અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સરખેજમાં કારના ટાયરમાં છુપાવ્યું હતું ડ્રગ્સ. પોલીસે ટ્યુબ કાઢી હાથ ફેર્યો તો બે પેકેટમાંથી 1 કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યું. 16-17 સપ્ટેમ્બરે અમદાવાદ પોલીસ છાવણીમાં ફેરવાશે. પીએમ મોદીનો પ્રવાસ, ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ 12,000 પોલીસ ખડે પગે રહેશે. ચાર ડીસીપી, ચાર એએસપી બહારથી આવશે. ધક્કામુક્કી થતા મામલો ગરમાયો. ગાંધીનગરના મોટી આદરજના મેળામાં ચકડોળની ટિકિટ લેવામાં ધક્કામુક્કી થતા મામલો ગરમાયો. ત્રણ શખ્સો પાંચ મિત્રો પર ઘાતકી હુમલો કરી ફરાર. ટ્રિપલ અકસ્માત સર્જાયો. મહેસાણાના રૂપાલા પાટિયા પાસે રિક્ષાને બચાવવા જતા ડમ્પરે બાજુમાં ઉભેલા બાઇક અને રિક્ષાને ટક્કર મારી બે લોકોને ઈજા. કઠલાલમાં બાળા સાથે શારીરિક શોષણનો મામલો. પોલીસે આરોપી શિક્ષક વિરુદ્ધ પ્રાયોગિક અને વૈજ્ઞાનિક પુરાવા 10 દિવસમાં મેળવી ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી. ચીટર સ્વામીઓ સામે લુકઆઉટ નોટિસ જાહેર. વડતાલ સંપ્રદાયના ચાર સ્વામી હજુ પોલીસ પકડથી દૂર. એસ્ટેટ બ્રોકર સાથે 3 કરોડની છેતરપિંડી આચરી હતી.